બોલો રામા ઈ નો હોય બધા અહીં કોઈ આપણે ઓલા નથી ને એ કોઈને
ના ના, પીરની જય.
દીકરીને દીકરીને ભાગ ભાગ લઈ
રૂપિયા.
ભુવાનો ફોન આવ્યો તો મેં આવી કીધું આવો.
હા બરાબર. હા, પણ મને તો
એ આવો ભાઈ આવો.
મેં પછી તમને પાછો ફોન કર્યો, આમ નહીં આમ છે, તમારે કઈ હેરાન થવાનું નથી.
સરસ બેટા. એ આવી આવો ગાડલા માથે, રામ રામ કરીને ગાડલા માથે આવો.
પછી હું પછી થોડુંક ખોટું બોલ્યો તમારે
રામ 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 રામ.
ગામ દીને વહી જાય મેં ગાડી વરસ
હે,
તમારા મકાન પર પગ મેં ફોન કર્યો, પણ હું થોડું ખોટું બોલ્યો કે આગળ ગાડી વહી ગઈ.
અહીંયા હાલ્યા તા.
અહીંયા થઈને તમને ફોન કર્યો તો ગાડી અહીંયા
હમ મેં કીધું આમ હાલ્યા છે, રાત્રે માથે કીધું હાલ્યા છે.
કાનો કે એમ કહી દો કે આગળ વહી ગયા એટલે નકે પેલા વાર્યું જશે. તો મારે તો કહી દેવું પડે કોર્ટમાં થોડું
નહીં, મેં કીધું એવું બધું ન કહી દે.
પણ એમાં એવું છે, મેં કીધું રાત્રે માથે જ તમે ઊભા રહી ગયો.
એવું મેં કાંઈ નતું કીધું.
આઈ ભુવા.
કે
એ બધા હાલો, વાંધો નહીં, પટિયાર છે એ મને
થઈ ગયો ખરા, થઈ ગયો.
બોલો રામા પીરની જય, મેલડી માતની જય, કારિયા ઠાકરની જય.
પીરની જય,
બધા મહેમાન દાધેરિયા જે હમણાં મેલડી માતાજીનું ભર્યું હતું અને બધા ગયા હતા દેરાડા ગામના, અને બધા પીરવા ગયા હતા, એટલે એમને બધાને ભાવ થયો કે હવે અમારે ફરીને દેરાડા જવું છે ઠાકર વિના. આ ભુવા છે, ભુવાએ બે ત્રણ ચાર દિવસ ફોન કરે, મેં બધા ના પાડી કે ભાઈ આજ તમે રવાઈ દો અને એ કાંઈ હોય નહીં, પણ કે ના, હવે એમના મનમાંથી જ્યું જ નહીં, અમારે ઠાકર બાપાએ આવવું છે. એટલે આજ બધાય મોજથી બેહવા અને ઠાકર બાપાએ જવાના છે.
એટલે આખા ગામ વતી જે પીરવાઈ ગયા, અમે મેલડીમાંનું નામ લઈને નીકળી છીએ અને અહીંયા મેલડીમાં જ છે.
હા હા,
તો અત્યારે બધાને મંદિરે આપણે બોલાવવામાં થોડીક વાર આવે છે અને બાપુનું આખા ગામ વતી એક ઠાકરનું સન્માન લઈ લેવાનું થાય છે. તમે જે બધા આગ્રહ જ હતો કે અમારે આવા સન્માન કરવા છે કંઈક વડીલોના, પણ એ અમારે કોઈ સન્માનથી અમે કાંઈ સહી નહીં.
હા હા,
ના ના,
પણ આજ આ ભુવા છે એના બધા આટલા બધા પ્રસંગ પછી બધાને હોંશ છે અને હોંશેથી આવ્યા છો,
ના એ નો.
હા
એટલે અમે બધાને તમને વધાવી છીએ અને આપણે મંદિરે જઈને બેસીશું.
બાપુનું કરી
હા, અને બાપુને એકનું આપણે સન્માન લઈ લેવું છે.
કરી
ચા પાણી પી અને જઈશું.
હા.
પછી આ વાત તમારે બધાને નહોતી કરવાની, પણ હવે તમે તમારા બની સાહેબને બધાને વાત કરી દીધી એટલે મને થોડોક પ્રેશર આપ્યો, એટલે મેં માન્યગત કરી. બોલો રામા
ના ના પીરની
પીરની જય.
પીરની જય.
બે
સરસ.
તો ભુવાનો ફોન આવ્યો તો મેં આવી કીધું આવો.
હા બરાબર. હા, પણ મને ફોન તો
મેં પછી તમને પાછો ફોન કર્યો, આમ નહીં આમ છે, તમારે કઈ હેરાન થવાનું નથી.
સરસ બેટા.